ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર માર્ગ પર ભારે વાહનોને પસાર કરાવવા બદલ પાંચસો રૂપિયાની ઉઘરાણી થતી હોવાનો આક્ષેપ ફરી સામે આવતા વાહન ચાલકોમાં રોષ ફાટી નીકળ્યો છે. ભરૂચ જિલ્લા કલેક્ટરના સ્પષ્ટ પ્રતિબંધ હોવા છતાં દિવસ દરમિયાન જ ઓવરલોડ ટ્રક પસાર થતા વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરો આમોદ સમા ચોકડી પર એકઠા થઈ વિરોધ કર્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે રાત્રે ચાલતું પાંચસોનું રાજ હવે ખુલ્લેઆમ દિવસમાં પણ શરૂ થયું છે. ઢાઢર બ્રિજ બંધ હોવાથી લોકો પહેલેથી જ એકસો એંસી કિલોમીટર વધારાનો ફેરાવો કરી રહ્યા છે, જેમાં વધારાના ડીઝલ અને સમયનો ભારે બોજ પડી રહ્યો છે. સ્થિતિ તંગ બનતા આમોદ પોલીસે બે ટ્રકોને સ્ટેશન લઈ જઈ કાર્યવાહી હાથ ધરી હતી.
ત્રણ કલાકથી માથાચીક ચાલે છે, ત્રણ કલાક, ત્રણ ચાર કલાક ભરેલી ગાડી જાય છે અને ખાલી ગાડી જંબુસર બાજુથી ભરેલી ગાડી ઓવરલોડ ટેમ્પો ગયો, તેને કોઈ રોકી ના.
કઈથી આવે છે અને કઈ જાય છે?
તેમાં કોઈ જમાદાર કે એ તો છે જ નહીં. હોમગાર્ડ વાળા હવાલદારી કરે ને બસો પાંચસો પાંચસો રૂપિયા માગે અને એમનું ગુજરાન ચલાવવા સારું ગાડીઓ જવા દે છે, બરાબર? અને બીજી પબ્લિક દુખી થાય તેને કોઈ વાંધો આવતો નથી. તો એ ગાડીઓને હોય એટલું જ છે ને, એ ગાડી ના જવા દેવી જોઈએ ને. સરકારી બસની અંદર પેસેન્જર ભરેલા હોય.
રિપેરિંગ થયા પછી અમને એવી આશા હતી કે દિવાળી પછી પાંચ તારીખે ચાલુ થશે. પછી બીજો એક લોલીપોપ આપ્યો કે દસ તારીખે ચાલુ થશે. ત્રીજો એક લોલીપોપ આપ્યો કે સત્તર તારીખે ચાલુ થશે, બરાબર? ત્યાં લગીન કોઈ પુલ ચાલુ થયો નથી. પુલ ચાલુ નથી થયો એ દરમિયાન આ લોકો રાતે ભારદાહી વાહનો કરે છે. પિસ્તાલીસ ટન, પચાસ ટન મીઠાની ગાડીઓ નીકળતી છે અને એના પેટે એક ગાડી દીઠ હજાર રૂપિયા, પાંચસો રૂપિયા ઉઘરાણી કરે છે, બરાબર છે? અબી ઘટના એવી બની કે એક ભરદાહી વાહન આવ્યું, બરાબર? એને નીકળી જવા દીધું. ત્યાં અહીંયા આગળ એક ડ્રાઈવર ખાલી ગાડી લઈને નીકળવાનું કીધું તો.